આ છે ઘોડો, તમે જુઓ આવું માછલું આ આવી ગયું આપણે કાંઠે. તો મિત્રો આપણે દરિયામાં આવ્યા પણ હેરાન કરી નાખ્યા વરસાદે. જો અહીંયા આવ્યા અમે પલ્લી ગયા હાવ ને હેરાન કરી નાખ્યા છે વરસાદે. હવે માછલા આવે કે નહીં આવે એ તો જઈએ આપણે. તો હવે એના નજીક વ્યા જઈએ, શરૂ વરસાદ છે. તો મિત્રો દરિયામાં આવ્યા પણ હવે આ વરસાદ છે ને એટલે એટલા હેરાન છે કે વાત જવા ગયો. માછલા આપણે તો આવે છે પણ હવે આ વરસાદ શરૂ છે ને એને પોગાતું નથી, કેમ કે આપણે બધું પલ્લી જાય ભાઈ. એટલે જો આવું કંઈક છે દરિયાનું વાતાવરણ અત્યારે તમને બતાવી દઈએ. તો જો આવું કંઈક છે મોજો ખાસ કે હવે આ વરસાદ આવે એ વાંધો ન આવે પણ મોજો આવે તો વધારે તકલીફ થાય. મોજો અને પવન હોય એટલે ઝાડની નુકસાની થાય તો હેરાન થઈ ગઈ એટલે તકલીફ થાય થોડીક, પણ બાકી વરસાદ આપણને તો ગમે છે. ને હવે તમને બીજું માછલું એક બતાવી દઈએ. અહીંયા જુઓ આ બેટું કહેવામાં આવે એ આવી ગયું છે, પણ ચાલુ વરસાદ એ છે એટલે આપણે વિડીયો બનાવવાનું ચાલુ રાખવાનું છે. વરસાદ ગમે એમ ચાલુ હોય તોય કે આપણે વિડીયો બનાવો એટલે બનાવવો જ છે આજ. ને ભાઈ વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબર જરૂર કરજો, કેમ કે તમારા માટે અમે વરસાદમાં પણ વિડીયો બનાવતા રહીએ છીએ. તો જો આવો નજારો તમને વરસાદનો પણ બતાવીએ છીએ. તો અંતમાં દેખતા રહો આપણો વિડીયો. તો અહીંયા કાગળિયો આવી ગયું અને વિડીયોમાં તમને બતાવું વરસાદ કેટલો દેખાય. તો આટલો વરસાદ આવે એક ધારો જબરદસ્ત વરસાદ. મિત્રો વરસાદ તમે જોઈ શકો છો કેટલો વરસાદ છે, ફૂલ વરસાદ ચાલુ છે. અને અહીંયા આપણે શાક કામ ચાલુ છે ને એટલો વરસાદ છે ને વાત જવા ગયો. તો ફેમિલી થોડોક વરસાદ ધીમો પડ્યો, ઝૂમ કરીએ પણ નજીક બહુ કંઈ ખાસ નથી આવતું, પણ હવે આપણે કાઢીને કાંઠે આવે ત્યારે બતાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. કે ફેમિલીમાં વરસાદ એવો છે ને કે વાત જવા ગયો, કેમ કે આ વરસાદ અને મોજાનું દરેક પ્રમાણ વધારે છે એ તમને બતાવવું આગળ. તો એટલો મોજો છે ને આ વરસાદ આવે ને એટલે છે ને ફોન આપણો પલળી જાય તો હરખું થાય નહીં શૂટિંગ, એટલે આપણે બધું ધ્યાન રાખવી પડે. અને શાક તો આવે છે થોડું થોડું, પણ નજીક જવાનો પ્રયત્ન કરીને તમને બતાવી હું. તો અહીંયા કંઈક એવું છે, આવું કંઈક છે, સમનું આવેલું લાગે એવું સમનું આવેલું છે ને શાક કાઢે છે.
તો ફેમિલી, હું તમને એક માછલું બતાવું આગળ. જો અહીંયા આવી ગયું, આ માછલું તરે છે. એ ઝાડ જોવે છે. આપણે પાણીમાં ઉતરી ગયા છીએ, પણ વરસાદ થોડોક ધીમો પડ્યો એવું લાગે એટલે આપણે ઉતર્યા છીએ. તો પાછા એક બે માછલા આવી ગયા છે, તમને અહીંથી દેખાડી દઉં. તો આ કાઢે છે ને આ છે, અને બીજા ઝાડ થોડાક બાકી છે આપણે. તો વિડીયોમાં બિના રહો હજી. વરસાદ ભાઈ વયો ગયો છે અને ઝાડ જોવાનું આપણું કામ ચાલુ છે. તો આવી રીતે કંઈક જોવાનું છે. તો ભાઈ વરસાદે આપણને છે ને હાવ પલાળી દીધા, એમ કે હાવ રેપઝેપ થઈ ગયા, શર્ટ વર્ટ બધું પલળી ગયું ને હાવ એટલે હાવ હેરાન થઈ ગયા વરસાદના. તો હવે વરસાદ તો જાણે વયો ગયો છે, આવું વાતાવરણ તરીકે ખુલ્લું થઈ ગયું છે. તો આટલો બધો મોજો છે ભાઈ. અને અહીંયા તો બે એકારે બે બે માછલા માછલા આવી ગયા છે. તો હવે કાઢવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો આપણે ઝાડ બાળ જોઈ લીધા છે અને વરસાદમાં આપણે વિડીયો બનાવવાનો બનાવી નાખ્યો છે, પણ તો એક ધારો જોરદાર વિડીયો બની ગયો. તો ફેમિલી જુઓ, આ આટલું બધું શાક આપણે પકડી લીધું છે આજ. કેટલું બધું શાક આવી ગયું છે અને નવીન માછલી આ જુઓ, કાંઈ ઘટે નહીં, એક નંબર ઘોડો. આ છે ઘોડો, તમે જુઓ આવું માછલું આ આવી ગયું આપણે કાંઠે. મોઢું જુઓ, ઘોડો કહેવાય આને, દરિયાનો ઘોડો કહેવામાં આવે. ફેમિલી આ છે ને જીવતો છે પાછો, મરી ગયેલો નથી, પાણીમાં તો પડી ગયો. આવો આવું શાક છે. તો મિત્રો વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો, કેમ કે આપણે વરસાદમાં પણ તમારા માટે વિડીયો બનાવીને લાવીએ છીએ. તો અંતમાં આપણે અહીંયા વિડીયો પૂરો કરી દઈએ.